અંકલેશ્વર સુરવાડી ગામ નજીક નહેરમાં ગાબડું દુરુસ્ત થઈ જતા નગરપાલિકા સંચાલિત ફિલ્ટર પ્લાન્ટ ગામ તળાવમાં પાણીની આવક શરૂ થઈ છે. અડતાલીસ કલાકમાં જ ગાબડું રિપેર થતા નગરપાલિકા વિસ્તારમાં પાણી રાહત અનુભવી હતી. પાલિકા દ્વારા જળસંગ્રહ શરૂ કરી આગામી દિવસોમાં નિયમિત સમય પાણી પુરવઠો આપવા જોતરાયું હતું. પાંત્રીસ દિવસ સમારકામને લઈ ઉકાઈ જમણા કાંઠા નહેર બંધ રહી હતી, જે બાદ અઠ્યાવીસ ઓગણત્રીસથી અંકલેશ્વર હાંસોટ તાલુકામાં પાણી આવક શરૂ થતાં ધરતીપુત્રો પિયતની શરૂઆત કરી હતી. તો અંકલેશ્વરના પાનોલી ઔદ્યોગિક વિસ્તારમાં તળાવો પાણી સંગ્રહમાં શરૂ કરાયો હતો. આ વચ્ચે ઉકાઈ જમણા કાંઠાની નહેર જે નગરપાલિકા ગામ તળાવમાં આવે છે, તેઓ ગડખોલ સુરવાડી ગામ વચ્ચે રેલવે લાઇન ક્રોસ કરતા જ અંદર બે દિવસ પૂર્વે સાયફન સાયફન ચોકઅપ થતાં નહેર ટોપ હેડ થઈ હતી, જેને લઈ કેનાલમાં ગાબડું પડ્યું હતું, જેને લઈ નહેર વિભાગ અને પાલિકા તંત્ર દોડતું થઈ ગયું હતું. જો કે ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ દ્વારા ગણતરીના કલાકોમાં યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરી અડતાલીસ કલાકમાં જ ગાબડું પૂરી દીધું હતું ને હાલ પચાસ ટકા જથ્થા સાથે નહેર શરૂ કરી હતી, જે તળાવ સુધી પાણી આવતા જ ધીરે ધીરે જથ્થો વધારી પાણી આપવાની શરૂઆત કરી છે. નગરપાલિકા ગામ તળાવની ક્ષમતા ત્રીસ દિવસની હોવાને લઈ માત્ર પંદર મિનિટના કાપ પાણી આપવામાં આવી રહ્યું હતું, જે હવે ગામ તળાવ સંપૂર્ણ ભરાઈ જતા આગામી દિવસોમાં શહેરીજનોને નિયમિત જથ્થો મળી રહે તે માટે પાલિકા દ્વારા આયોજન કરવાની શરૂઆત કરી હતી.